નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્ય સરકારના પેન્શનો માટે સારા સમાચાર આવી રહેશે. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે લેટેસ્ટ અપડેટ મળી રહી છે. તેના પેન્શનમાં થશે મિત્રો ઢગલાબંધ ઢગલાબંધ પેન્શન મળશે, જે પેન્શન માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય છે. નિવૃત્ત પછી તો એના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, તમને કહ્યું તેમ રાજ્ય સરકારના પેન્શનો માટે નિવૃત્ત લઈને ખૂબ જ સારા સમાચાર, નિવૃત્ત પછી મળશે ઢગલાબંધ પેન્શન. તો આજના સમયમાં નિવૃત્ત પછીના આર્થિક સુરક્ષા માટે ખૂબ જ મહત્વની બની ગઈ છે. નેશનલ પેન્શન સ્કીમ NPS સ્વૈચ્છિક પેન્શન યોજના નિવૃત્ત પછી નિયમિત આવક પૂરી પાડવા મદદ કરે છે. આ યોજના પુરુષો, સ્ત્રીઓ બંને માટે ખુલ્લી છે અને પત્ની નામે એનપીએસ એકાઉન્ટ ખોલાવવાથી ઘણા ફાયદા થાય છે. ટેક્સ બચત અને વળતર અવસર. એનપીએસમાં કરવામાં આવેલા યોગદાન પર આવકવેરો કપાત લાભ લઈ શકાય છે. NCCD 1 હેઠળ 1.5 લાખ સુધી યોગદાન પર કપાત મેળવી શકો છો. અને ધારા NCCD પર હેઠળ મિત્રો જોઈ શકો છો, 2 હેઠળ દ્વારા આપવામાં આવેલા યોગદાન પર 50,000 સુધીના કપાત મેળવી શકાય છે. એનપીએસ વિવિધ પ્રકારના રોકાણના વિકલ્પો ઉપલબ્ધ છે. જો તમે તમારા જોખમ સહનશક્તિ અને નિવૃત્તિ લક્ષ્ય અનુસાર રોકાણ કરવાની સુવિધા આપે છે, તો ઇક્વિટીમાં રોકાણ કરીને તમે ઉચ્ચ વળતર મેળવી શકો છો. તો મિત્રો, બીજી પણ મહત્વ જોઈ શકો છો કે મહત્વ આપણે કે પેન્શનની ગેરંટી અને લવચીકતામાં એનપીએસના નિવૃત્ત પછી નિયમિત પેન્શન મેળવવા માટે ચોક્કસ રકમ ઉપાડી શકો છો. જો તમે નોકરી બદલો છો તો તમે એનપીએસ એકાઉન્ટ નવી યોજના ટ્રાન્સફર કરી શકો છો. આનાથી તમારી પેન્શન બચત અટકતી નથી. નિવૃત્તિ પછી તમે તમારા એનપીએસ રકમ મળી 60% સુધી કરમુક્તિ ઉપાડી શકો છો. બાકીના 40% રકમ ઉપયોગ તમે એન્યુઇટી ખરીદવા માટે કરી શકો છો, જેમને જીવનભર પેન્શન પૂરું પાડશે. ઉદાહરણ તરીકે તમે શું મિત્રો, ઉદાહરણ તરીકે આપણી સુરક્ષિત ભવિષ્યનું ચિત્ર છે. ધારો કે તમારી પત્ની 30 વર્ષથી જો દર મહિને 5,000 એનપીએસમાં રોકાણ કરે છે. જો તમે 60 વર્ષ ઉંમર 10% સરેરાશ વાર્ષિક વળતર મળે છે મિત્રો, તો 1,11,98,471 જમા કરી શકે છે. અને નિવૃત્તિ પછી તમે એનપીએસ રકમની 60% એટલે કે 60% એટલે કે મિત્રો જોઈ શકો છો જે 60% એટલે કે 6,71,90,854 કરમુક્ત ઉપાડી શકે છે. તે બાકીના 40% રકમ ઉપયોગ 28,79,794ની એન્યુઇટી ખરીદવા માટે કરી શકે છે, જે જીવનભર 44,703 પ્રતિ માસનું પેન્શન આપશે. સુનિશ્ચિત આર્થિક આધાર. તો મિત્રો, સુનિશ્ચિત આર્થિક આધારમાં જોઈ શકો છો, પત્ની નામે એનપીએસ એકાઉન્ટ ખોલવું એ નિવૃત્ત પછી આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરવાની એક સ્માર્ટ રીત છે. તે કર લાભ, ઊંચું વળતર, પેન્શનની ગેરંટી, પોર્ટેબિલિટી અને કરમુક્ત ઉપાડ જેવા ઘણા લાભો આપે છે. એનપીએસ રોકાણ કરતા પહેલાં તમારી નાણાકીય સ્થિતિ અને નિવૃત્તિ પછી લક્ષ્ય ધ્યાનમાં લો. વિવિધ રોકાણ વિકલ્પની તુલના કરો અને તમારી જોખમ સહનશીલતા અનુસાર વિકલ્પ પસંદ કરો. જો જરૂરી હોય તો તે નાણાકીય સલાહકારની સલાહ પણ લો. તો મિત્રો, આ હતા latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.